માતાજી મિત્રો, માનવ સેવા પ્રભુ સેવા. તો આજ રોજ આવ્યા તમે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ગામ ધરુણિયામાં, જ્યાં એક દાદીમાં છે જેમની આગળ પાછળ કોઈ છે નથી અને એક આ દીકરી છે જે એમની જોડે રહે છે. તમે જોઈ શકો છો કે અત્યારે આ વરસાદનું વાતાવરણ ચાલુ છે. તો અત્યારે ચાલુ વરસાદમાં અમે ગામ ધરુણિયામાં આવ્યા છીએ અને આ બાનું ઘર જુઓ, આ જ છે ઘર, બીજું કશું છે નથી. આ જ ઘરમાં વર્ષોથી રહે છે, કોઈ આગળ પાછળ સહારો નથી. તો જેનો સહારો નથી તેનો સહારો આપણું સર્વ સમાજ સામલી ગ્રુપ છે. બા, શું નામ તમારું? કંકુબેન.
મારા કુંવર કુકુબેન.
બરાબર, કંકુબેન બાનું નામ છે.
કોઈ મને આલે, કોઈ નહીં, કોઈ આલે, કોઈ 10 રૂપિયા, કોઈ 20 રૂપિયા.
બરાબર છે.
આ બધું નાવા તું રહેવાનું ઠેકો નહીં મળે.
બરાબર છે.
અમારે આ પાણી જોવો અમારે.
ના ના, બરાબર છે. આ ઘરમાં એટલું પાણી પડે છે, ચોમાસાની સિઝનમાં તો રહેવાનું કઈ રીતે? ઉપર પતરા બતરા કઈ છે નહીં, ખાલી તાડપત્રી જ મારી મેલી છે.
આ સાપરીઓ, બે સાપરીઓ જોવો, આ પાણી જોવો, આંગણામાં બહાર એવું પાણીમાં બહાર તો કે કેમ
કોઈ ખાવાનું બનાવીને જમે છે. તો આપણા સર્વ સમાચાર સામી ગ્રુપ પડે અત્યારે રાશન કીટ આપીએ છીએ. જય માતાજી.